નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
તો જો આજ સવારમાં તો દસ વાગી ગયા છે,
હા, આ તો આ જો ને ઘડીક સાટા આવે ત્યાં તો ભરી મૂકે.
બધું ભરી મૂકે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
થોડીક વાર વરસાદ આવ્યો,
બધું ભરી મૂકે.
બધું ભરી મૂક્યું, ધાબુ ને રોડ ને હું કઈ હતા ભીના થઈ ગયા.
અને કપડા તો નીતરતા થઈ ગયા પાછા. હવે ભલે હુકાતા.
હા
અને હું જાઉં છું ભાઈની ઘેરે, અને તુલસીને એવું રોપવું છે, રોપી દઉં અને ગોઠલી લેતી જાઉં અને ગોઠલી ખમણવી છે એટલે એના કામ કરી દઉં.
હા હા, જો લે આપણે ગોઠલી કાઢી હતી, બાફવા મૂકી છે.
હા, શેષ હું ત્યાંથી બોક્સ ભરી દેવું અને હા, તું જીવવા બેસી જા એટલે એ કામ મંડે ખાવા પછી.
હા, લંચ બોક્સ ત્યાંથી ભરી દેવું. હા હા, જો અહીંયા મેં કાલ મમ્મીએ મુંગટ ચોંટાડી દીધા હતા, પેચ બસ સાંજે બનાવી નાખ્યા એટલે મુંગટ તો રેડી થઈ ગયા છે. હવે થોડું ઘણું સીવવાનું બાકી છે, તો હવે એ આજ પૂરા કરી નાખીએ ને. વાઘા પોણા બાર થઈ ગયા છે, અગિયાર ને પિસ્તાલીસ. હવે ચેષ્ટાની સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચેષ્ટાબેન અહીંયા તૈયાર થઈ ગયા છે. હવે સિનિયર કેજીમાંથી પહેલામાં આવ્યા એટલે પહેલા ધોરણમાં ચોપડા વધુ હોય એટલે ચેષ્ટાબેનને લાગે છે ભાર લાગે છે, મમ્મી બહુ ચોપડા વધુ છે એમ થાય છે ચેષ્ટાબેનને. તો હવે જે આગળ આગળ સ્વાધ્યાય પોથી બુકો વધુ લઈ જવાનું થાય છે ત્યારે શું થશે
ત્યારે જોયું જાય.
જોયું જાય, પછી ધીમે ધીમે પ્રેક્ટિસ પડી જાય છે કા.
હમ.
ચાલો હવે ચેષ્ટાબેનને સ્કૂલે મૂકી આવી, પછી સ્કૂલેથી આવીને અમારે જવાનું છે ભાઈની ઘરે, તો ડાયરેક્ટ ભાઈની ઘરે જઈશું. અમે ભાઈની ઘરે આવી ગયા છીએ. અહીંયા મમ્મી ગોટલી ખમણે છે, ગોટલી ખમણે છે.
હા, જો કેટલી ખમણી ગોઠવી, જો આમ બહાર હુકાઈ આવ્યા.
બહાર થોડી ફૂકાઈ આવ્યા છે, તડકો હમણાં સવારમાં વરસાદ હતો, અત્યારે તડકો આવ્યો છે, ફૂકાવતા જ આવીને હારવાય.
હા, માટી બદલાવી ને કુંડિયા કર્યા, ધનવેલ વાવી, બધું વાવ્યું. જો
હા,
બે કુંડિયા, ત્રણે કુંડિયા ભર્યા, તુલસી વાવ્યા, કાકા ત્યાંથી વાવી.
અહીંયા ધનવેલ વાવી છે, અહીંયા તુલસી વાવ્યા, એલોવેરા.
આ માટી લઈ જવાની છે આપણે આપણી ઘેરે આ તો કે.
લાલ માટી ભાઈની લાવ્યા હતા નર્સરીમાંથી, એક બાચકું લઈ આવ્યા હતા.
હા, તે બધા વવાઈ ગયા.
હા, તે બધું વાવી દીધું. લાલ માટી હોય તો ઉજરે સારું કા.
હમ, આખું વરસ રે એમ, વચ્ચે બળી નો જાય.
હમ. અને ભાભી અહીંયા ભૂંગળા તળ્યા છે રોંઢાના નાસ્તા માટે,
ભૂંગળા ને પૌવા.
ભૂંગળા ને પૌવા.
મમરા તો કઈ ભાવે નહીં કોઈને.
અને રસોઈમાં બનાવ્યું છે આજે ટિંડોરા બટેકાનું શાક છે અને રસ કાઢ્યો છે, રોટલી બનાવવાની છે. તો હવે રોટલીને એવું બનાવવા માંડવી, પછી બધાને જમવા બેસાડી દેવી. જમવા બેસી ગયા છીએ અમે.
હા, હાલો, આ તો આ કેરીનો રસ બહુ મસ્ત છે.
રાજાપુરનો કેસર જેવો રસ છે.
હમ નવી કેરી પાકી છે ને
હા,
એટલે. ટીંડોરા બટેકાનું શાક છે, રોટલી, રસ ને ભૂંગળા ને પાપડ ને.
જમાવટ છે.
દાદાએ જમી લીધું, દાદા જમીન ઘરે ગયા, અમે બધા જમવા બેસી ગયા છીએ. સાડા પાંચ વાગી ગયા છે અને હવે જો આ સ્કૂલે જાય એટલે આવીને ધડબડાટી.
હા, હવે અમારા બેટા બટા બેટા બટી જાય.
તઈ એક સ્કૂલેથી ને એક ટ્યુશનથી આવીને અત્યારે ભેગા થાય. જો શ્રેષ્ઠા બેન, મમ્મી અહીંયા બેઠા છે. મમ્મી જો શિવમાળા ને એવું બધું સાંભળે નવરા હોય ત્યારે.
હા, શિવમાળા સાંભળીએ તો આજ ટાઈમ નથી જતો. કામ હોય તો એમ થાય થાકી જાય છે, કામ ન હોય તો કાંઈ ગમતું નથી, એવું છે.
હા હવે હા હવે ઘડીક કમીને પછી આપણે શાકભાજી લેવા જવું છે.
હવે આ ફોનમાં મથું પડ્યું. હા, ઘડીક રહીને આપણે લઈ આવી શાકભાજી શાકભાજી લઈ આવી,
હા.
હા
પછી બાપુજી ખબર કાઢવા જઈશું,
હા, બાપુજીને દાખલ કર્યા હતા.
બધા ખબર કાઢી આવી.
હા, સાંજે પછી બધા ખબર કાઢી આવી.
આ તો જો અમારા
ભાજી લઈને આવી ગયા છે. અમે શાકભાજી લેવા ગયા હતા.
બહુ મોંઘું શાકભાજી.
હમણાં ઉનાળાનું બહુ શાકભાજી મોંઘું થઈ ગયું છે, સો રૂપિયાનું કિલો.
હા,
આપણે મોટા વરસ આવો વીસ રૂપિયા વધુ જ હોય.
આપણે મોટા વરસા પ્રખ્યાત હોય.
હા, જો બેનને ગાજર ભાવે.
હા, ખાવું છે. હા, આપણે હવે સોળી, ગાજર, કેપ્સિકમ.
હમ પછી તો આ બધું ઠેકાણે કરી દઈએ ને.
હા, અત્યારે તોય શાકભાજી લેવું ન ગમે એવું શાકભાજી.
હમ શિયાળા જેવું તો શાકભાજી અત્યારે ન આવે.
તો ધાણા આજ બહુ સારા આવે, કૃષ્ણા છે કા?
હા, નાજ વળી મળી ગયા, ક્યારેક વળી હોય, નકર તો
હા, કૃષ્ણા.
વ્યવસ્થિત ગોઠવી દે બધું. સવા આઠ વાગી ગયા છે અને અમે જમવા બેસી ગયા છે. આજે રસોઈમાં બનાવ્યું છે ખીચડી, કાંદા બટેકાનું શાક. ચાલો બધાય જમવા.
હાલો બધા જમવા. અમે જમી લીધું હતું.
હા, અડધું જમી ગયું છે અને જમવી છે ને એવું બધું છે. ને આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.